નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. હું હર્ષ પટેલ તમને આજે એક જોરદાર વિડીયો બતાવવા જઈ રહ્યો છું. આ વિડીયો છે સુરમ્ય બંગલોજ, વિજાપુર તાલુકો. અહીંયા કૂતરા માટે લાડવાનું આયોજન છે. સરસ મજાના ગોળના લાડુ અને એ પણ જીવદયા હેતુથી, અને સમગ્ર સોસાયટીના તમામ યુવાનો, નાના મોટા અને વૃદ્ધો પણ સાથે મળીને એક જોરદાર આયોજન કર્યું છે. તમને બતાવું છું, અહીંયા આવો. સરસ મજાના લાડુનું આયોજન તમે અહીંયા જોઈ શકો છો. અલગ અલગ વ્યક્તિના નામ તમને આપીશ. અહીંયા છે લાલભાઈ. લાલભાઈનું કામ સરસ મજાનું તમે જોઈ શકો છો. લાલભાઈ, અહીંયા જુઓ. લાલભાઈ અને જોરદાર આયોજન છે લાલભાઈનું. એ પૂરેપૂરો હેતુ એમનો કે જેટલું બને એટલું જીવદયા કરીએ. બધાના અંદર એવી ભાવના, જીવદયા કરીએ. અહીંયા જોઈ શકો છો, આ મારા મિત્રના ફાધર. હા, જોરદાર સહયોગ હે ને, જોડે બેસે ને તો એક પ્રકારનો સહયોગ મળતો રહે. અહીંયા આગળ નિલેશભાઈ, અંબિકા, શું નામ છે તમારું? જય અંબિકા વેલ્ડિંગ વર્કર્સ એમનું, અને એ પોતે અત્યારે સરસ મજાનું લાડુ જે છે એને ચારી રહ્યા છે. જોઈ શકો છો, આ બાજુ જૂના અને જાણીતા રસોઈયા કહી શકાય એવા શૈલેષભાઈ પટેલ જયપુરવાળા અને સહયોગ હોટલ જૂના પાપડીવાળા અહીંયા કરી રહ્યા છે. ચાલો આગળ જઈશું આપણે. આ અમારા સોસાયટીના પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, ધનપુરાના વતની, સુરમ્ય બંગલોજ, વિજાપુર તાલુકો. આગળ જઈએ. આ બાજુ અલગ અલગ મિત્રોનો સહયોગ છે. હમણાં જ અલગ અલગ ભાઈઓ, સતીશભાઈ છે અહીંયા. આગળ વધીએ, સ્નેહલભાઈ, જેમને ઉપનામ આપ્યું છે પણ ઉપનામની અત્યારે ચર્ચા નહીં કરીએ. આગળ વધીએ, ત્યાં માધાભા આપણા વડીલોને બતાવો ભાઈ. સ્ટોપ કરો થોડી વાર અહીંયા. નમસ્કાર મિત્રો, આ છે કેએમ પટેલ. કેએમ પટેલ ને? યસ, ધનપુરાના કાંતિભાઈ એમ પટેલ, બરાબર. અહીંયા સંજયભાઈ છે દેવપુરાથી, બરાબર. લગભગ પણ આ બધા કામ કરીને બેઠા છે, એટલે એવું ના વિચારતા કે અમને મદદ નથી કરાઈ.
બટાટાના જથ્થાબંધ વેપારી.
આ એક સ્ટેપ પ્રમાણે કામ વેચેલા છે. આગળ આવીએ છીએ. અહીંયા માધાભા વડીલ છે, પણ એમને પૂરેપૂરો સહયોગ આપ્યો છે.
વડીલ. વડીલ.
હા.
મુખ્ય તો એ જ વાર્યું છે.
હા, મુઠિયા વાળવાના સ્પેશિયાલિસ્ટ. અહીંયા બધું એકદમ વેચણી કરેલી છે કામની બધી.
5 year old man working.
Yes, પછી બતાવીએ ત્યાં આપણે આગળ આગળ જઈએ. આ બાજુ આવો. આ મારા પપ્પા એનબી પટેલ, નટુભાઈ ભોળાભાઈ પટેલ, ખડાત પટેલ પુરા અને વિજાપુર સુરમ્ય બંગલોજમાંથી.
ભરી મૂકો ને. આ એનો ગ્લાસ અહીંયા છે.
અહીંયા કેલાલ જૂના જાણીતા, લગભગ બધા ઓળખતા હશે. સાચું નામ છે પ્રિયંક પટેલ. પ્રિયંક નટુભાઈ? હા. અહીંયા અરવિંદ કાકા છે જયપુરથી. અહીંયા કાકાનું નામ શું હતું? રમેશભાઈ પટેલ, આપણે હીરપુરાથી.
હીરપુરા.
ચાલો આગળ. સાગર પટેલ મારા મિત્ર, HDFC બેંકના એમ્પ્લોય છે, પણ જો કેટલી મદદરૂપ થાય છે, કેટલી મદદ કરે છે.
લોન ડિપાર્ટમેન્ટ.
ઓકે, અને જોરદાર એવું આયોજન છે. અને આ બધો જ કાર્યક્રમ સેવાનો પૂરો થાય ત્યાર પછી ભજીયાનું આયોજન છે. ભજીયા તમને અહીંયા ભજીયા માટે એકદમ સિંગ તેલ, હો, એ જેવું તેવું આયોજન નહીં, સિંગ તેલ.
તર્યા પછી એને થોડાક ઠંડા થવા દેવામાં આવશે. ત્યાર પછી અહીંયા સતીશભાઈ જે છે, અત્યારે આ કામ જે સતીશભાઈ કરી રહ્યા છે એ થોડીક સમય પહેલા હું કરતો હતો. બધાએ થોડો થોડો સરસ મજાનો સહયોગ આપ્યો છે. આ બાજુ જોજો. યસ, સરસ.
થોડો નહીં, પૂર્ણ સહયોગ.
પૂર્ણ સહયોગ, પૂર્ણ સહયોગ બધાનો, પૂરેપૂરો સહયોગ આની અંદર. અને પછી નિલેશભાઈ અહીંયા ચારી દેશે. એમાંથી જે ઝીણું ઝીણું વધે ને એને પાછું મિક્સરની અંદર ક્રશ કરવામાં આવશે.
આરી અંદર જાય છે વાટલા.
ચાલો, પતરું હવે છે ને ઓરિજિનલ તમને જે તૈયાર થયેલા લાડુની ચર્ચા કરીશું દોસ્તો.
એ તો લઈ જઈએ, પણ પેલું ઘોઘરા
આ લાડુ તમે જોઈ શકો છો, એકદમ જોરદાર વાડા. ભાઈ અક્ષય આજે વિડીયો ઉતારી રહ્યા છે ને, અક્ષયભાઈ શાહ, એ પણ સેવાભાવી એકદમ. જોઈ શકો છો આ લાડુ તૈયાર થયા, બહુ જોરદાર બન્યા છે. કૂતરાઓ, નાના નાના ગલુડિયાઓ અત્યારે ઠંડીની અંદર ઠરતા હોય, આવા સરસ લાડુ ખાય ને એટલે એકદમ એનર્જી આવી જાય. અને જીવદયા કરતા રહીશું તો કળિયુગની અંદર આપણને ખરેખર ફાયદો થશે. આવું દરેક મિત્રો કામ કરો, જેટલું થાય એટલું સહકાર આપો. અને અમે તો અમારી રીતે એકબીજાની મદદથી સહયોગ આપતા રહીએ છીએ અને કરીએ છીએ. ધીમે ધીમે જેટલા બને એટલા લાડુ, અગાઉ પણ આ રીતે આયોજન કર્યું હતું અને બધા એક સાથે મળીને સરસ રીતે આ રીતે લાડુનું આયોજન કર્યું છે. જેટલું બને એટલું પ્રયત્ન કરીએ કે જીવદયા જીવદયા કરતા રહીએ. જેને જે રીતે અનુકૂળ આવે, જેની જેટલી તાકાત, ફૂલ ને ફૂલની પાંખડી, પોતપોતાની રીતે પોતપોતાની સોસાયટીની અંદર, ગામની અંદર આવું આયોજન કરજો. જય હિન્દ, જય ભારત, જય સિયારામ. નમસ્કાર મિત્રો, તો અત્યારે જે તમે લાડુનું આયોજન જોયું, આ લાડુનું આયોજન કરવામાં જો કોઈને મદદ જોઈતી હોય તો જ્યાં તમે સોસાયટીમાં રહેતા હોય ત્યાં તમારે અમારી જરૂર હોય તો અમે નિસ્વાર્થ ભાવે એક પણ રૂપિયો લીધા સિવાય ફ્રીમાં તમને મદદ કરીશું કે કેવી રીતે લાડુ બનાવવા, એના માટે કેટલો લોટ જોઈએ, કેટલું ઘી કે તેલ જોઈએ, કેટલું ગોળ જોઈએ, બરાબર? તો એકદમ શુદ્ધ અને ચોખ્ખા લાડુ બનાવ્યા હતા. અહીંયા તમે જોઈ શકો છો, સાગર પટેલ છે, મારા મિત્ર નિલેશ પટેલ છે. અમે મદદ કરીશું. જય સિયારામ, જય હિન્દ, જય ભારત. બોલો જય સિયારામ.